ભરૂચ સી ડિવિઝન પોલીસે સતત ત્રીજા દિવસે ઝાડેશ્વર ચોકડીથી તવરા રોડ માર્ગની લગોલગ આવેલા દબાણો દૂર કરવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. છેલ્લા ઘણા સમયથી ભરૂચ શહેરના વિવિધ માર્ગો ઉપર ટ્રાફિકની સમસ્યાને પગલે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા માર્ગને અડીને આવેલ તમામ દબાણો દૂર કરવા સૂચના આપવામાં આવી હતી, જેના કારણે ભરૂચ શહેર પોલીસ વિભાગ દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરી છે. ત્યારે આજ રોજ સી ડિવિઝન પોલીસે અગિયાર કલાકથી અતિવ્યસ્ત ઝાડેશ્વર ચોકડીથી તવરા રોડ માર્ગની લગોલગ લારી ગલ્લા દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીને પગલે દબાણકર્તાઓ પોતપોતાના દબાણો હટાવતા નજરે પડ્યા હતા, જ્યારે પોલીસની કામગીરીને પગલે લારી ગલ્લા ધારકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.